જો જેવડું મોટું વ્યક્તિત્વ ને એવડી મોટી સ્ટેચ્યુ બનાવી. હવે બીજું હું તમને એવું કહું કે એ ઇકો ટુરિઝમ સ્પોટ તરીકે માત્ર ના જો, હું જેવી રીતે આપણા વડાપ્રધાનશ્રીને સમજુ છું અત્યાર સુધી, એમને તો બહુ એ બહુ દીર્ઘદ્રષ્ટા છે, દીર્ઘદ્રષ્ટા છે. એમને એવું વિચાર્યું હશે કે એવડું મોટું સ્ટેચ્યુ બનાવો કે દેશ દુનિયામાંથી લોકો અહીંયા જોવા આવે. અને આ દરમિયાન જે નાના બાળકો આવે, કોઈ પાંચ થી પંદર વર્ષના જે જિજ્ઞાસુ બાળકો આવે અને એ વિચારે કે આમનું આટલું મોટું સ્ટેચ્યુ કેમ બન્યું, અને એની પર જો રિસર્ચ કરે અને ભવિષ્યમાં બીજા આપણને વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ વર્ષ પછી બીજા સરદાર પટેલ આપણને એક, બે, ત્રણ, ચાર મળે, તો હવે એવું વિચારો કે એ વખતે એમને આપણા દેશ માટે કર્યું. આવા વિચારધારાવાળા લોકો વિશ્વ માટે પણ મદદરૂપ થાય. એટલે એમાં મને સો ટકા લોકો એવું કહે કે હોસ્પિટલ બનાવવી જોઈએ, અરે બધી હોસ્પિટલો જ બનાવવાની છે, કંઈક વિચારધારાઓ પણ બનાવવાની કે નહીં? એટલે એના માટે મારું સો ટકા એની અંદર હું માનું છું. અને એટલે જ ફરીથી હું તમને કહું છું કે હું ઇકો સ્પોટ Vadodara ને એટલે વાત કરું છું કે વીસ, ત્રીસ, ચાલીસ વર્ષ પછી આપણે આવનારી પેઢીઓ માટે જમીનમાં પાણી ઉતારીને ગયા હોય, ચોખ્ખી હવા મૂકીને જઈએ, એટલા માટે કરીએ.